સાડા ત્રણસો કિલોમીટરમાં આપણે પછાડ થઈ જશે, છ સાત આસપાસ વાગશે. હા, બોલ દો.
Like, follow, subscribe.
હા, બસ. તો ફ્રેન્ડ્સ, આ તમને આ ગાડી છે. અમે ગાડી કાલે બપોરના અમે રાજસ્થાન જવાના છીએ આ ગાડીથી. આ ગાડી નંબર છે, આ તમે જોઈ લો. થોડુંક નીચું મોડલ છે પણ ગાડી એકદમ બરોબર છે. તો અમે કાલે બપોરના અહીંયાથી રણુજા જશું. આપણે રોડ ટ્રીપ ચાલુ કરી છે. આપણે ભુજથી, અમારા ડિસ્ટ્રિક્ટ ભુજ છે, ભુજથી આપણે જશું રાજસ્થાન રામદેવરા. તો આ ગાડીનું અત્યારે કામ ચાલુ છે અંદર ઠાઠામાં. તો ઠાઠામાં ફ્રેન્ડ્સ એ છે, જો માચેડો છે, માચેડા ઉપર પ્લાય આપણે રાખશું અને ઉપર આપણો જે સામાન હોય તે માટે પ્લાયની ગોઠવણી ચાલુ છે. તો એ થઈ જશે એટલે આપણે સાંજના એને વોશ કરીશું. વોશ કર્યા બાદ આખી રાત રાખી મૂકશું અને કાલે બપોરના બધાને જમી કરીને અમે ત્યાંથી આપણા ગામથી નીકળી જશું બપોરના. પ્લાયું
भाई, तो हम रणुजा की प्लानिंग कर रहे हैं।
એટલે રાવ અહીંયા
અહીંયા.
હા, ગુજરાતી રણુજા જવાની તૈયારી છે ભાઈ.
હા એવું હું ચાર્જિંગ પાવર વાળી હે.
હિન્દી શેખાડી હોય.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો અહીંયાથી ગાડી, આ ગાડીનું લુક થોડુંક વોશિંગ કરવાની બાકી છે. તો આ સામે જે તમે આ ચેનલ દેખાય છે ને, એક બે, આ માથે પ્લાય આવશે. મેં તમને કીધું ને, આમ પ્લાય આવશે માથે, આપણે સામાન પડ્યો હોય બધું તે માટે. તો આ ગાડી છે. આ બાજુથી બી જોઈ લો, આ જોઈ લો, આ ચેનલ છે એક બે ને ત્રણ, ઉપર પ્લાય આવી જશે.
The next morning.
તો તમારું સ્વાગત છે અમારા નવા vlog વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ તમે ગાડી જોઈ શકો છો, આપણું જે પોસ્ટર અને બધું લાગી ચૂક્યું છે. તો અત્યારે વાગે છે બપોરના બે અને આપણે અહીંયાથી ત્રણ વાગે જવાના છીએ. તો આ બધાની રાહ જોઈ રહ્યા છીએ, કેમ કે એક એક જણું બધું આવે છે. આ તમે આ જો ગાડી જોઈ શકો છો, અહીંયાથી આ દેવપરથી રામદેવરા રણુજા રાજસ્થાન. આ છે ગાડી નંબર ને આ આપણી ગાડી, આ તમે આ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. અંદર બધી તાલપત્રી તમને અંદરનું પણ બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણી આજની જર્ની રહેશે આઠસો કિલોમીટરની. તો ક્યાં ક્યાં સ્ટોપ ને થશે તમને બતા. ફ્રેન્ડ્સ, અંદરથી આ તમે જોઈ શકો છો, ઉપર પણ બેસવાનું છે અને નીચે ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને આપણે અહીંયા ભુજોડી પાસે આવે છે. આ છે ભુજોડી ફાટક અને આ રહી ગાડી. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો ગાડી ઊભી છે અહીંયા અને થોડોક વાહનનો અવાજ આવશે. તો અત્યારે ભુજોડી પહોંચ્યા છીએ અને હવે ડાયરેક્ટ સ્ટોપ થશે અલારખા હોટલ, જે અહીંયા કચ્છની ફેમસ હોટલ, ત્યાં રોકાશે ગાડી. અત્યારે આ બધા ઊભા છે, આ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને આપણે અલારખા હોટલ ઉપર પહોંચી આવ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, આ છે અલારખા હોટલ, કચ્છની પ્રખ્યાત હોટલ. ત્યાં કને ચાય સામે બને છે, તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ અહીંયા જોઈ શકો છો કેટલી બધી ચાય બને છે. આ તમે આ જોઈ શકો છો, ટોકન આપો ને ચાય લેતા જાઓ, એવી સિસ્ટમ છે. તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો આપણો વ્લોગનો આજે બીજો દિવસ છે. તો અત્યારે પહોંચ્યા છીએ અમે સાંચોર. આ તમે જોઈ શકો છો મંદિર, સાંચોરનું મંદિર છે. ત્યાં આમ બધા બાથરૂમ ને પાણી બધું બ્રશ કરવાનું છે, ત્યાં બધા બ્રશ ને કરે છે. આ છે સાંચોરનું મંદિર. હવે અહીંયાથી જ્યાં રામદેવરા છે એ આપણો સાડા ત્રણસો કિલોમીટર છે. સાડા ત્રણસો કિલોમીટરમાં આપણે પછાડ થઈ જશે, છ સાત આસપાસ વાગશે. તો તમને બતાવું થોડુંક. તો ગઈ ફેરે અમે આવ્યા હતા ત્યારે અહીંયા જમવાનું હતું, અત્યારે કંઈ નથી. અહીંયા જમવાનું હતું ગઈ ફેરે. આ મંદિર છે. તો સવારના અત્યારે વાગ્યા છે સાડા સાત, સવારના સાડા સાત વાગી ગયા છે. ગાડી ત્યાં આપણે બારે ઊભી રાખી છે, અંદર ગેટને તાળું હતું એટલે અંદર નહીં રાખી શકીએ. તમે જોઈ શકો છો મંદિર.
તો ફ્રેન્ડ્સ, ત્યાં કને બોર્ડર છે આપણી, આ બાજુ ગુજરાતની બોર્ડર છે ને અને આ બાજુ રાજસ્થાનની બોર્ડર છે. તમે જોઈ શકો છો, આપણી ગાડી આ ઊભી છે. તો આ તમે અહીંયાથી પણ જોઈ શકો છો. તો હવે ત્યાં બધું બનાવવાનું ચાલુ છે. તમને બતાવું શું શું બનાવે છે. ચાય ને પૌવા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પૌવા બનાવવાનું ચાલુ કરે છે. આપણે જોઈ શકો છો પૌવા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ નાહવાનું અને બધું છે, બાથરૂમ પણ છે અને આ બધા નળ નળ પણ લાગેલા છે મોઢું બોઢું ધોવા માટે. પૌવા ધોવાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના એક અને આ આપણે અહીંયા પહોંચ્યા છીએ બાડમેર. બાડમેરી સ્કૂલ છે, અહીંયા સ્કૂલ છે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો, સામે ખટારો ઊભો રાખ્યો છે અને ત્યાં જમવાનું બનાવવું છે, રોટલા ને શાક ને મોળી ભાત. તો આ તમે જોઈ શકો છો, સામે સ્કૂલ છે. અહીંયા રોડ ચાલુ છે, આ હાઈવે રોડ અહીં જ ઊભી રાખી છે. क्या क्या नाम है?
વિક્રમ.
विक्रम, तुम्हारा?
जितेंद्र।
आप तुम्हारा?
સવાઈ.
तो भाई क्या करते हो?
स्कूल में पढ़ाई करते हैं।
कौन सी कक्षा में?
इलेवन।
इलेवन।
हाँ।
इलेवन में।
इलेवन इलेवन कौन सी?
हम भी इलेवन। Science.
Arts, commerce, science?
Science, science, bio.
Science, bio.
Science bio same ही।
Science. और वो?
वो फेलियर है।
तो भाग क्यों गए वो?
फेलियर।
अच्छा।
हाँ, उनको शर्म आ रही है।
कौन सा गांव है वो?
चलो ठीक है। ये गांव गांव कौन सा है?
चैनल को सब्सक्राइब करो, लाइक, फॉलो एंड शेयर।
ये गांव कौन सा है?
ये हरसान फाटा।
ये हरसाण फाटा है।
हाँ।
हरसाणी फाटा बाड़मेर।
बाड़मेर, हाँ हाँ।
Like, follow, subscribe.
हाँ, बोल दो।
Like,
like, follow, subscribe.
હા, બસ. ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ ખાવાનું બને છે, દાળ ભાત, રોટલા. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે પછાડના ચાર અને અત્યારે આવી ચૂક્યા છે આ મંદિર, જે રામદેવ પીર જન્મભૂમિ તરીકે પણ ઓળખાય છે અને ઉદુ કાશ્મીર તરીકે પણ ઓળખાય છે. આ તમે જોઈ શકો છો. હવે આ રસ્તો જાય છે છેક રણુજા. તો આ તમે જોઈ શકો છો, આ ઊભી ટ્રક આ બાજુ.
અહીંથી પણ ફ્રેન્ડ્સ જોઈ શકો છો, અને ત્યાંથી રસ્તો છે. તમને બતાવું અંદર કેવું મંદિર બનાવ્યું છે. એકદમ મસ્ત મંદિર બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જોઈ શકો છો આ જૂનો છે. આ છે ફ્રેન્ડ્સ મંદિર. તમને બતાવું મંદિર અંદરનો. ફ્રેન્ડ્સ, આ ઘોડો તમે જોઈ શકો છો, કેટલો મોટો ઘોડો છે. અહીંયાથી સીધો રસ્તો છે અંદર, પગે લાગીને અંદર જઈએ. અહીંયાથી કોઈ કંઈક આવું મંદિર છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ ઝુમર, આ છે મંદિર ફ્રેન્ડ્સ. અહીંથી પણ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવું બધું ડિઝાઇનિંગ કરેલી છે ઉપર. બધું સારું એકદમ બનાવ્યું છે, લાઇટિંગ ને બધું. તો ફ્રેન્ડ્સ, બધું શૂટ કરી ચૂક્યું છું અને દર્શન પણ કરી લીધા છે. અને અત્યારે થોડુંક જઉં છું ફોન ચાર્જિંગ કરવા માટે, કેમ કે ચાર્જિંગનો થોડોક ઇસ્યુ રહે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જાઉં છું ચાર્જિંગ કરવા માટે. હવે જોઉં ચાલુ છે કે નથી. પ્લગ પ્લગ તો ઘણા દેખાય છે, પણ હવે જોઉં. આ બધું તમે આ જોઈ શકો છો. આ બાથરૂમ છે ફ્રેન્ડ્સ, આ બાથરૂમ છે, ઉલ્લે પાણી પીવાનું છે, આ વાળું પાણી પીવાનું છે. અને આ અહીંયા તમે નારિયેલ કે જો બી તમને લેવું હોય એ બધું છે. તો આ તમે આ જોઈ શકો છો. આપણે આ રસ્તા ઉપરથી આવે છે. હવે આમ જશું સીધા રામદેવરા રણુજા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે રાતના દસ અને આ તમે જોઈ શકો છો અમારી ધર્મશાળા, ગુજરાતી ધર્મશાળા છે. ત્યાં આપણે રોકાણા છીએ બે રાત માટે. તો તમે જોઈ શકો છો કંઈક આવું ઇન્ટરફેસ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને આ છે દર્શન કરવાનું, દર્શન કરવા માટે જવાનો રસ્તો છે. તો અત્યારે કાંઈ છે નહીં, ખાલી જ છે, બધા દુકાનો ચાલુ છે. ફ્રેન્ડ્સ, અહીંથી લાઈન જાય છે. અત્યારે અત્યારે કંઈ છે નહીં કોઈ માણસ. સવારના પાંચ વાગ્યા એટલે એવડા બધા કોઈ છે નહીં.
પેલો પેલો પરસો માતા મેના દેવી. ખમા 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 તમારે મારા.
તો ફ્રેન્ડ્સ, દર્શન વર્શન કરી લીધા આપણે. હવે અહીંયાથી રસ્તો જાય છે આ ઉમર વાય વાવ કહીએ. તમને બતાવું કેટલી ઊંચી છે. અહીંયાથી સીડીએથી જવાનું છે. સવારના છ વાગ્યા છે હજી. હીરાપુર ધામ હજી નીચે છે, કેટલી બધી નીચે છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો.